વલસાડના ઉમરગામમાં આવેલા બોરડીના અનોખા ચીકુ ફેસ્ટિવલનું આયોજન કરાયું. આ ફેસ્ટિવલ અનોખું એટલા માટે છે કારણ કે અહીંના ચીકુ મેળામાં ચીકુથી બનતી અનોખી વાનગીઓ રાખવામાં આવી છે, જેમાં ચીકુમાંથી અથાણું, ચોકલેટ, ચીકુ મીઠાઈ સહિત 40થી વધુ વાનગીઓ રાખવામાં આવી છે. ત્યારે ચીકુની અવનવી વાનગીઓનો સ્વાદ ચટકો લેવા ન માત્ર ગુજરાત પરંતુ મહારાષ્ટ્રમાંથી લોકો આ ચીકુ મેળામાં ઉમટી પડ્યા છે.
એમ તો આપણે જનરલી ચીકુમાં ચીકુ શેક કે ફ્રૂટ તરીકે ચીકુને ખાતા હોઈએ છીએ, પણ અહીંયા આવ્યા પછી ખબર પડી કે ઘણી બધી ચીકુની વેરાયટી હોય છે, જેવી કે ચીકુ ચિપ્સ હોય છે, ચીકુનું અચાર હોય છે, ચીકુ પાવડર હોય છે, ચીકુની બરફી પણ બનાવે છે.
આ પ્રોડક્ટથી અહીંયા જ્યાંના જે ખેડૂતો છે એ ચીકુ ચિપ્સ, ચીકુ પાવડર, ચીકુ ચોકલેટ, ચીકુ પિકલ એવા અલગ અલગ આઇટમ બનાવે છે. એ લોકોને બિઝનેસ સારો મળે છે. એ લોકોની માર્કેટિંગ સારી રીતે થાય, આ એક ચીકુ ફેસ્ટિવલનો ઉદ્દેશ્ય છે.